શે નવરાત્રીની ભવ્ય ઉજવણી સાથે કેસરિયા નોરતા બે હજાર પચીસ નો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ અમદાવાદમાં યોજાય કેસરિયા નોરતા બે હજાર પચીસનો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ ભવ્ય રીતે યોજાયો નવરાત્રી પહેલા યોજાયેલા આ પ્રી સેલિબ્રેશનમાં બસ્સોથી વધુ ઇન્ફ્લુએન્સર સેલિબ્રિટીઝ અને એચએનઆઈની પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને પરંપરાગત ગરબા ગરભારાસમાં ઝૂમી ઉઠ્યા હતા ગુજરાત માટે નવરાત્રી માત્ર એક તહેવાર નથી પરંતુ આ રાજ્યની ઓળખ અને ગૌરવ સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે મહાવીર ઇવેન્ટ્સ એન્ડ સાઉન્ડ સુજલસાહ અને બજરંગ એન્ટરપ્રાઇઝના મંથન પટેલ સંદીપ પટેલ કૃષ્ણ ઇવેન્ટ કડીના સંયુક્ત પ્રયાસોથી કેસરીયા નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે દસ દિવસ સુધી ચાલનારા આ ભવ્ય મહોત્સવમાં દરરોજ જાણીતા કલાકારો પોતાની રજૂઆતો દ્વારા મહેમાનોને ગરબે રમાડશે પાથે પટેલ બ્રુજેશ પારેખ ખુશબુ આસોદિયા ઝેમીન લીંબાજીયા મયુરી સોની નીહા સુતાર પ્રીતિ પટેલ સોલંકી કલાકારો પોતાના નવરાત્રીને વધુ યાદગાર બનાવી આ સમગ્ર કાર્યક્રમ ચાંદખેડા અમદાવાદ સ્થિત પાલીબા ફાર્મ ખાતે યોજાશે सुविधा उलब्ध है फायर सेफ्टी सुविधाओं है पे ड्रोन शूटिंग कल्चर मैंकृतिक कल्चर की थीम राखेली है दस दिवस नमें आयोजन राखेलू नामांकित कलाकारों दस दिवस दरेक आर्टिस्ट अलग अलग है पुलिस पास अगर परमिशन लेवा जवाज परमिशन मसी हे तो अब ड्रोन शूटिंग नाश શિથાર્થ છે પ્રીતિ પટેલ છે નામાંકિત ઘણા બધા કલાકારો છે જેમ કે આર્ટિસ્ટ આપણે અલગ રીતે રાખેલા છે નવું આપણું અમે ગિફ્ટ આપી રહ્યા છીએ દસે દસ દિવસ દરેક અલગ અલગ ગિફ્ટો આપી રહ્યા છીએ અને ખેલૈયાઓને રમવા માટે લેડીઝ નો વર્ગ અમે અલગ રાખ્યો છે અને જેન્ટ્સ વર્ગ અમે અલગ રાખેલ છે પાસ નો રેટ અમે બુકમાં શો અને સોમેટ ની અંદર લાઈવ આપેલું છે નોમિનલ પ્રાઇઝ નો રેટ અમે રાખેલ છે બે હજાર થી પચીસો પાર્કિંગની સુવિધા અંદર આપણે ઉપલબ્ધ કરેલ છે પાર્કિંગના બે છે ટુ વ્હીલરનું પાર્કિંગ અમે અલગ આપીએ છીએ અને ફોર વ્હીલર માટે અલગ પાર્કિંગ આપેલ છે મેડિકલ માટે અમારે ત્યાં ટીમ હાયર કરેલી છે અમે બે ટીકે વાન આપેલી છે અને મેડિકલ ટીમ અંદર એનો સ્ટોલ પ્રોવાઇડ કરેલ છે અને હું એક છું અ નવરાત્રિની તૈયારીમાં તો આપણે જે બી નવરાત્રી પતે ને તરત જ બીજી નવરાત્રીની આપણે બધા રાહ જોતા હોઈએ છીએ આપણે ગુજરાતીઓ છીએ અને ગરબાનું મહત્વ આપણને બધાને ખબર છે માતાજીનો આપણો પર્વ છે તો અમે લોકો ખરેખર નવરાત્રિ માટે બહુ જ ઉત્સાહી હોઈએ છીએ નવરાત્રિમાં જોવા જઈએ તો આપણું જે ટ્રેડિશન છે ટ્રેડિશનલ આપણા ગરબા ટ્રેડિશનલ આપણો પહેરવેશ તો અમારી ઈચ્છા છે કે આપણે આ જ સંસ્કૃતિને આપણે આગળ લઈ લઈ જઈએ અને ખેલૈયાઓને પણ વિનંતી છે કે આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ અને ફૂલ ટ્રેડિશનલ ડ્રેસ સાથે આપણે ગરબા રમવા માટે કેસરિયામાં પધારીએ ગીતો ઘણા બધા છે પણ હમણાં એક સરસ મજાનું ગીત આવ્યું છે હાળા કન્હાણી તો રાથી રાથી ગોવિંદા રાથી રાથી ગોવિંદા

જેનું કેસરિયા આપણે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ આપણે બંને કમ્બાઈન છે મંડલી અને ગરબા બંને કમ્બાઈન માં રાખેલું છે